બનાસકાંઠાના મોટીભાખરના માર્ગ ઉપર પાણી ભરાયા. મોટી ભાખરથી યુનિવર્સિટીના માર્ગ ઉપર પાણી જ પાણી જોવા મળ્યું. 3 શાળાના બાળકો પાણીમાં ચાલીને જવા માટે મજબૂર બન્યા છે. દૂધ ભરાવા જતા પશુપાલકોને પણ આ રસ્તેથી પસાર થવામાં ભારે હાલાકી પડી રહી છે. ગામમાં જવાના માર્ગ પર પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી. વહીવટીતંત્રને જાણ કરવા છતાં પણ હજુ સુધી આ વિસ્તારમાં કોઈ ફરક્યું નથી. એક નહીં પરંતુ ત્રણ ત્રણ શાળાના બાળકો આ વરસાદી પાણીમાંથી પસાર થઈને શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. આ વિદ્યાર્થીઓ સહિત પશુપાલકો પણ છે જે દૂધ ભરાવા જાય છે, તેમને પણ આ જ પ્રકારે વરસાદી પાણીમાંથી પસાર થઈને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ખેતરોમાં રહેતા લોકોને પણ ગામમાં જવાના માર્ગ પર પાણી ભરાતા તકલીફ પડી રહી છે. દાંતીવાડાના વહીવટીતંત્રને આ મામલે જાણ કરવામાં આવી, તેમ છતાં પણ હજુ સુધી આ વિસ્તારમાં કોઈ પણ તંત્ર ફરક્યું નથી. ગ્રામજનોએ સરકાર પાસે પાણી નિકાલ માટે સહારો માંગ્યો છે.